ગેરમાં નાખી દેવી. પેલા ક્લચ કરશું, પછી ગેરમાં નાખશું. આ પેલો ગેર. ઓ ભાઈ સાહેબ, આજ તો ગાડીના Paisa બચાવી લીધા છે. કેટલી ગંદી ગાડી છે, તો આજે આપણે safai કરવાની છે ગાડીની. ઓ ભાઈ સાહેબ, કેટલી ગંદી ગાડી છે. પેસેન્જરે તો ગાડીની હાલત ખરાબ કરી નાખી છે. આમ તમે જોઈ શકો છો. ઓ ઓ એમ માવો ખાઈને થૂક્યું છે. તમે જોઈ શકો છો કેટલું ગંદુ કરી નાખ્યું. આજ ગાડીને ઘરે ધોવાની છે, સાફ safai કરવાની છે, જોઈ લેજો. ઓ ભાઈ સાહેબ, ઓહો, કેટલી ગંદી કરી નાખી. આ ડીશ પણ આની પડી ગઈ છે. આપણે સાફ કરવા મળ્યા છે ગાડીની. થોડોક video પણ હલશે. બાબુ મારું છું તો આમાં આ બ્રશ છે તો બ્રશ કામ કઈ આપશે નહીં, કેમ કે માટી બધી ચોંટી ગઈ છે, તો ગાભેથી સાફ કરવી પડશે. જો આવી રીતે છે તો આ ગાભાથી સાફ થાય તું નથી, તો ધોવી જ પડશે ગાડી, લાગે છે મને. બાકી આ જુઓ તમે, કચરો થોડોક ભેગો કર્યો છે. આજે આપણે ત્રણસો રૂપિયા ઘરે બસાવવાના છે. ગાડીને એકદમ ચમકાઈ દેવાની છે. ઓહો, પાણી છાંટીને સાફ કરી નાખશું. હવે આપણે આગળ સાફ કરી નાખીએ.
ગાડી એકદમ ચકાચક થઈ જવાની છે. તો આવી રીતે આપણે ગાડીના નીચેના કપડાં સૂકવ્યા હતા ધોઈને. તો ચાલો આને ઉપાડી લેવી અને ગાડીમાં આપણે ગોઠવી નાખવી. ચાલો,
ગાડી ધોઈ
હા, ધોવી જ પડે ને, આપણે ન ધોઈશું તો કોણ ધોશે યાર?
એમ કરીને કે પણ ગાડી કાંઈ કાંઈ
તો હવે આપણે એને
હે એવું એ video
હમ કામ ધંધો તો કરવો પડશે બધી બાજુ, એની વગર તો કઈ હાલશે નહીં.
ગાયક અને એમ તમને કે
હા, જો આપણે આ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
તો મેં નથી જતા વાણિયામાં વાણિયામાં.
હાલો આપણે ન જાવ છું ને, આ બીજું લઈ આવું. શું કરો છો સાહેબ? કેમ રખડ રખડ કરો? હે, રખડ રખડ કેમ કરો?
હું બધું ગાડી ધોઈ.
હા, તો ગાડી થઈ. હા, બોલો, આપણી ગાડી ધોઈ ગઈ છે. આને કરવી પેક અને આને પણ કરી દેવી પેક. તો આ સાઈડ થોડુંક સરખું કરી નાખવી. જો અહીંયા અને બેસાડી દેવી નીચે થોડુંક એ કરે છે. હમ બેઠી ગયો. હાલો, બેસી ગયું. હવે આપણે આને કરી દીધું પેક. ચાલો, હવે આપણી ગાડી ધોઈને રેડી થઈ ગઈ છે. એક વખત દેખાડી દે બધી બાજુથી કમ્પ્લેટ, જોઈ લેજો તમે.
જોઈ લીધી. હવે ગાડીને આપણે આ જગ્યાએ પાછી મારવાની છે, બેક કરવાની છે. તો ચાલો આપણે કરી નાખીએ. હાલો આપણે તો બેસી જઈએ હવે ગાડીમાં. આ છે મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ, સૌનું સારું કરજો. જય હનુમાન દાદા, જય બજરંગદાસ બાપા, સૌનું સારું કરજો. હાલ આપણે કાચ ખોલી નાખવી, થોડોક ચોટે છે ત્યાં. હાલો ખુલી ગયો. હવે આપણે ગેરમાં નાખી દેવી. પેલા ક્લચ કરશું, પછી ગેરમાં નાખશું. આ પેલો ગેર અને આ હેન્ડ બ્રેક નીચે ઉતારશું. હમ અને સાથે એક્સ લીવર આપણે આ દઈશું અને ક્લચ ધીમે ધીમે મૂકશું. તો જો ચાલો ગાડી ચાલી રહી છે. હવે ગેરને બેક કરવાનો છે, તો અહીંથી આપણે ફ્રી કરી નાખશું. તો આ ફ્રી થઈ ગયો છે અને આપણે આ અહીંયા આર લખેલો છે, આ આર લખેલો છે ને આપણે બેક ગેર ડાળી દઈશું. તો હવે આપણી ગાડી બેક ચાલશે. એટલી બધી નથી લેવાની, ફૂલ ટર્ન મારી દેવો પડશે. ફૂલ ટર્ન આપણે માર્યો. લો જી, આપણો ગાડી સ્ટેન્ડ થઈ ગઈ છે. હવે ગાડીને કરશું બંધ. ચાવી કાઢી લીધી અને આપણે કાચ ચડાવશું, ચડાવી દીધો. હાલો હવે આપણે બહાર નીકળી જઈએ, પછી તમને દેખાડું. આપણી ગાડી પાર્ક થઈ ગઈ છે, પાછળથી દેખાડું.
ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે. હાલો તો જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ધોવાઈ ગઈ છે અને ગાડી આપણે ગાડીના જે આપણે ગાડી ધોવાનો જે ખર્ચો થાય એ આપણે ત્રણસો રૂપિયા બચાવી લીધા છે અને આપણે ઘરે safai કરી લીધી છે. ને આપણે જો કે YouTube માં video બનાવીએ છીએ તો જો ફાવતું નથી તો video જો બનાવશું તો ધીમે ધીમે શીખી જઈશું, એમાં કંઈ વાંધો નથી. કોઈ કાંઈ શીખીને આવ્યું ન હોય તો આપણે પણ શીખી જઈશું. જો video તમને ગમે તો like શેર કરજો, subscribe કરજો. જય માતાજી મિત્રો.